જય માતાજી જે કોઈ લોકો આ વીડિયોને લાઇક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમીનો આવવા દેતા તેના દરેક કર્યોમાં સફળતા અપાવજો તો મિત્રો આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પેલા તમને બધાને મારા તરફથી જય માતાજી આપને હંમેશા ખુશ રાખે વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુરદેવીમાંની કૃપા તમારી ઉપર હંમેશા બની રહે અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે તો મિત્રો ચાલો આજના સરસ વીડિયોની શરૂઆત કરીએ જન્માષ્ટમી બે હજાર ચોવીસ જન્માષ્ટમી પર ભૂલથી પણ ન કરવી આ પાંચ ભૂલ જીવનમાં આવશે ગરીબી ઉપવાસ કરવાથી પણ ફળ નહીં મળે કૃષ્ણા જન્માષ્ટમી બે હજાર ચોવીસ પૂજા રૂલ્સ જન્માષ્ટમી પર ભગવાન શ્રીકૃષ્ણની પૂજા અને ઉપવાસ કરતી વખતે લોકો જાણતા અજાણતા અમુક ભૂલ કરી બેસે છે તેનાથી ઉપવાસનું ફળ મળતું નથી અને જીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે રિટર્ન બાય અજય સરોયા અપડેટેડ 21 ઓગસ્ટ 2024 હજાર ચોવીસ બાર વાગીને વીસ મિનિટ ફોલોઅસ જન્માષ્ટમી 2024 જન્માષ્ટમી પર ભૂલથી પણ ન કરવી આ પાંચ ભૂલ જીવનમાં આવશે ગરીબી ઉપવાસ કરવાથી પણ ફળ નહીં મળે કૃષ્ણા જન્માષ્ટમી બે હજાર ચોવીસ પૂજા રૂલ્સ જન્માષ્ટમી શ્રાવણ સુદ આઠમ પર ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે કૃષ્ણ જન્માષ્ટમી બે હજાર ચોવીસ પૂજા રૂલ્સ જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમી શ્રાવણ સુદ આઠમના દિવસે ઉજવાય છે સમગ્ર વર્ષ દરમિયાન આવતી ખાસ અષ્ટમી તિથિમાં જન્માષ્ટમી પર બહુ મહત્વ ધરાવે છે જન્માષ્ટમી પર ભક્તો આખો દિવસ વ્રત ઉપવાસ કરે છે રાતે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે અને ત્યારબાદ નોમના દિવસે પારણા કરવામાં આવે છે પરંતુ તમને જણાવી દઈએ કે જન્માષ્ટમી પર કેટલાક લોકો પૂજા અને ઉપવાસ કરતી વખતે જાણી અજાણતા અમુક ભૂલ કરી બેસે છે જેના કારણે ઉપવાસ તૂટી શકે છે તેનાથી જીવનમાં ગરીબી પણ આવી શકે છે આવો જાણીએ જન્માષ્ટમી પર કઈ કઈ ભૂલોથી બચવું જોઈએ જન્માષ્ટમી પર શું કરવું જન્માષ્ટમી પર ભગવાનના જન્મ માટે કાકડીનો ઉપયોગ કરવામાં આવે છે તેમજ કાકડીમાં ભગવાન શ્રીકૃષ્ણના બાળ સ્વરૂપ સ્થાપિત કરવામાં આવે છે જન્માષ્ટમી પર રાતે બાર વાગ્યે બાળ ગોપાલ કે શાલીગ્રામ ભગવાનને કાકડીમાંથી બહાર કાઢી જન્મોત્સવ મનાવવામાં આવે છે ભગવાન શ્રીકૃષ્ણને પીળા વસ્ત્રો એટલે પીતાંબર પસંદ છે આથી જન્માષ્ટમી પર ભગવાન શ્રીકૃષ્ણને પીળા રંગના વસ્ત્ર પહેરાવા જોઈએ શ્રીકૃષ્ણ જન્માષ્ટમી પર ભગવાન શ્રીકૃષ્ણના સ્વરૂપ શાલિગ્રામનો અભિષેક કરવું ખૂબ મંગલકારી માનવામાં આવે છે તેથી શંખ વડે જ પાણી કે દૂધથી શ્રીકૃષ્ણનો અભિષેક કરો આમ કરવાથી સુખ સ્મૃદ્ધિની પ્રાપ્તિ થશે શ્રીકૃષ્ણનો અભિષેક કર્યા બાદ તેમને સ્વચ્છ સુંદર વસ્ત્રો આભૂષણો મોરપીહવાળો મુગટ પહેરાવો ભગવાનનો શૃંગાર કરો ચંદનનું તિલક લગાવો અને વાંસળી અર્પણ કરો જન્માષ્ટમી પર ભગવાન શ્રીકૃષ્ણ માટે હિંડોળાને શણગારવું જોઈએ કૃષ્ણ જન્માષ્ટમી બે હજાર ચોવીસ કૃષ્ણ જન્માષ્ટમી ઉજવણી ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને મિસરી ખૂબ જ પસંદ છે તેથી આ દિવસે લડ્ડુ ગોપાલને ખીર માખણ મિસરી દૂધની મીઠાઈ પંજીરીનો પ્રસાદ ચઢાવો યાદ રાખો પ્રસાદમાં તુલસી હોવી જરૂરી છે આમ કરવાથી ભગવાન શ્રીકૃષ્ણ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ મળે છે જન્માષ્ટમી પર શું ન કરવું જોઈએ જન્માષ્ટમીના તહેવાર પર કાળા કપડાં પહેરવા જોઈએ નહીં કારણ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાળા વસ્ત્રોને પૂજામાં વર્જિત કહેવામાં આવે છે तेथी के गुलाबी रंग कपड़ा पहरी ने पूजा करो भगवान श्रीकृष्ण ने भूल मा वासी के सुकाई गये फूल अर्पण करवा नहीं तेमज कृष्ण ने अगस्त्य फूल चढ़ावशो नहीं जो तमे आम करशो तो तमने पूजा फल नहीं मरे। जन्माष्टमी पर तुलसी पान तोड़शो नहीं। माटे तुलसी ना पान एक दिवस पहलाज तोड़ी लेवाइए जो, जो तमे तुलसी पान तोड़शो तो भगवान कृष्ण क्रोधित थी शे जन्माष्टमी पर तामसिक भोजन खाव जो ये नहीं। साथे साथ शरीर मन ने शुद्ध राखव जो कृष्ण जन्माष्टमी बेहजार चौवीस कृष्ण जन्माष्टमी वद आठम तिथि पर उजवाये ફોટો ફ્રીપીક આ પણ વાંચો છવ્વીસ કે સત્યાવીસ ઓગસ્ટ ક્યારે મથુરા વૃંદાવનમાં ઉજવવામાં આવશે કૃષ્ણ જન્માષ્ટમી જાણો આખો કાર્યક્રમ જન્માષ્ટમી બે હજાર ચોવીસ તારીખ અને શુભ મુહૂર્ત જન્માષ્ટમી સુદ આઠમ તિથિ પર ઉજવાય છે આ તિથિ પર ભગવાન શ્રીકૃષ્ણે મથુરાની જેલમાં અવતાર લીધો હતો વર્ષ બે હજાર ચોવીસમાં માં જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટના રોજ ઉજવાશે આ વર્ષે જન્માષ્ટમી તિથિ છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ વાગીને ઓગણચાલીસ મિનિટ વાગ્યે શરૂ થાય છે અને સત્યાવીસ ઓગસ્ટના રોજ સવારે બે વાગીને ઓગણીસ મિનિટ વાગ્યે સમાપ્ત થાય છે છવ્વીસ ઓગસ્ટની મધ્યરાત્રીએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે